હે જય શ્રી કૃષ્ણ બાપુ.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
બેહો. પણ તમારી ઓળખાણ ન પડી.
લે, તમે મને ભૂલી ગયા? હું જિજ્ઞાની બેનપણી.
અરે આ મહેમાનને તને તો ઓળખું છું, આ મહેમાનની તે ક્યારે લગ્ન કરી લીધા મને નથી ખબર.
તો એ હા જેગલીની.
લે બોલો, તમને આમંત્રણ દેવા આવી હતી પણ તમે છે ને તે બાર ગામ ગયા હતા એટલે તમે નહોતા આવ્યા.
હં, તો એટલે મેં પૂછ્યું.
તમે હું ત્યાર પછી તો હું કેટલી વાર તમારા ઘરે આવી ગઈ, પણ સાગર નો આવ્યો હોય ને એટલે તમે જોયા ન હોય ને.
હા, પણ એ જ કહું છું, તને તો ઓળખું છું, પણ મેં કીધું મને તારા લગ્નની કંકોત્રી બહાર નહોતો એટલે કાંઈ ખબર ન રહી.
હા,
સારું કાકા, હવે જો વાત જાણે એવી છે કે આ તમારી હારે થોડીક વાત કરવી હતી ને, તો અહીંયા આંટો મારવા આવ્યા હતા.
હા, તે સારું કર્યું ને, બોલો ને.
જો કાકા, અમે તો તમારાથી ઉંમરમાંય નાના છીએ અને અનુભવમાંય નાના છીએ, છતાં અમને એવું લાગ્યું ને એટલે તમારી હારે વાત કરવા આવ્યા કે તમે તમારી દીકરીને આમ ઘરની બહાર હું કામ કાઢી મૂકી?
તમારે મને પૂછવાની જરૂર નથી, એની બેન પણ એને બધી ખબર જ હોય.
અમને ખબર છે ને એટલે જ તમને પૂછવા આવ્યા છીએ કે તમે આમ આવડી એવી વાતમાં કાં જિજ્ઞાને બહાર કાઢી મૂકી?
જો બેટા, એ વાત છે ને અવડે એવી નથી મારા માટે, તમને ભલે અવડે એવી લાગતી હોય.
પણ જો કાકા, તમારી દીકરી જવાન જોત છે અને આવી ઉંમરે આમ ઘરની બહાર કાઢી મૂકીએ તો એમાં તમારા કુળને લાંછન નહીં લાગે?
ના બેટા, હવે તમને એક પ્રશ્ન પૂછું છું, તારી જ વાત કરું છું. તારા લગ્ન થયા બરોબર? હવે તમારા લગ્ન પહેલા તમે એકાબીજે મળ્યા હતા? અને આ છે ને લગ્ન પહેલા પેલા મારે એનું નામ નહીં એટલે એને મળવા ગઈ હતી, એટલે એ છે ને આબરૂને કલંક લગાડીને ગઈ છે અને આ જાતિ જિંદગી મારા ધોળામાં ધૂળ નાખીને ગઈ છે, અને તમે પાછા એનું ઉપરાણું લેવા આવ્યા?
પણ અમારા લગ્ન થયા હતા ને અમે નહોતા મળ્યા તે અમારે તો પણ અમારે એવા સંજોગ જ નહોતા આવ્યા. ઈ રહ્યા બીજા ગામના ને હું રહી બીજા ગામની, અને કેટલા આઘા રહેતા તે અમારે કોઈ દી મળવાનું વેત જ નહોતા આવ્યા.
હા,
અને આ બિચારા બાજુ બાજુમાં છે તે એકવાર મળી લીધું, એમાં હું ખાટું મોડું થઈ ગયું.
બેટા, કલંક છે ને જિંદગીમાં એક જ ફેર લાગે છે, અને એક જ ફેર લાગે છે ને માણસ જીવે ને ત્યાં સુધી એ કલંક ભૂહાતું નથી.
અરે પણ કાકા, તમારી હંધી વાત હાચી કે કલંક જિંદગીમાં એક જ વાર લાગે, પણ તમારી દીકરીએ કાંઈ એવું કામ નથી કરી નાખ્યું કે તમને કે તમારા કુળને કલંક લાગે. હવે હા, મામૂલી એવી વાત છે કે ખાલી એ રાજને મળવા ગઈ, એનાથી વિશેષ તો શું થઈ ગયું?
અને બિચારી કઈ સામે હાલીને નહોતી ગઈ, રાજે એને બોલાવી હતી એટલે ગઈ હતી. અને એમાં રાજની ભૂલ નથી, એને કંઈક માતાજીને પગે લાગવા જવાનું હતું એટલે એને બોલાવી હતી.
જો બેટા, માણસ ખરાબ કામ કરે ને તો જ કલંક લાગે એવું નથી, પણ આ વસ્તુ એવી છે કે કુળની મર્યાદા ઓળંગી છે. ભલે એની કોઈ બીજી મર્યાદા નથી ઓળંગી, હું સમજુ છું, પણ અમારી કુળની મર્યાદા ઓળંગી છે અને મારી આબરૂને ઠેસ પહોંચાડી છે, એટલે મેં એને ઘરની બહાર કાઢી મૂકી છે.
પણ કાકા, અત્યારે સમય બદલાઈ ગયો છે. હવે પહેલા જેવો ક્યાં સમય રહ્યો છે? માનો કે પહેલાના સમયમાં છે ને આ છોકરાને છોકરીને આ નાના નાના ઘોડિયામાં રમતા હોય ને ત્યારથી હક પણ થઈ જતા અને નાની નાની ઉંમરમાં તો લગ્ન થઈ જતા. પણ હવે સમય બદલાણો છે. આ સમયમાં તો છોકરાઓ છોકરીઓ મળે છે, મળવાની વાત તો જવા દો, હારે ફરવા હાથે જાય છે.
હા
જો બેટા, સમય ક્યારે નથી બદલાતો, માણસના વિચારો બદલાય છે. એટલે આપણે જે રૂઢિમાં જીવતા હોય ને એમાં જ જીવાય, સમય ભલે ગમે એ હોય.
કાકા, એ તો આપણે ગામડું છે ને એટલે. તમે આમ જાઓ જી શહેરમાં, શહેરમાં તો છોકરાઓ છોકરીઓ હાથમાં હાથ નાખીને હારે ફરતા હોય, ત્યાં કોઈ કઈ નથી બોલતું.
પણ હું ગામડા પણ હું ગામડાનો જ વહીવટ કરું છું ને, શહેરનો ક્યાં કરું છું કે ગામડામાં આ સારું ન લાગે.
હા તો કાકા, હવે હું તમને એક પ્રશ્ન પૂછું, એનો મને જવાબ આપજો. હાલો, આ પહેલાના સમયમાં અને આજના સમયમાં કાંઈ ફેર ન થયો હોય ને તો આ પહેલા છે ને આપણે જમવાનું બધું ઠીકરામાં બનાવતા, આ માટીના વાસણમાં બનાવતા જમવાનું અને જમતાય માટીના વાસણમાં. તો હવે કેમ આ બધા કાહાના વાસણ ને આ સ્ટીલના વાસણ ને આ બધા એ શું કામ વાપરીએ છીએ? કારણ કે સમય બદલાણો, આપણી અંદરની ઈચ્છા બદલાણી, એટલા માટે ને.
જો બેટા, હું સમજુ છું કે સમય સાથે પરિવર્તન હોવું જરૂરી છે, પણ મારામાં પરિવર્તન નહીં આવે.
કાકા, પરિવર્તન લાવવું તો જરૂરી છે.
અને પરિવર્તન એ જ સંસારનો નિયમ છે.
કાંઈ તમે કઈ નિયમ છે
એ જે હોય એ, બાકી મારા જે નિયમો છે ને એમાં બેટા કોઈ ફેરફાર નહીં થાય. અને તું એની બેનપણી છો એટલે મારે તને ખાટા વેણ કહેવા, એટલે હવે મહેરબાની કરીને એ વિશે ન ચર્ચા કરો તો વધારે સારું.
તે. હે કાકા, તમને તમારી દીકરીની કાંઈ નથી પડી? તમે આ સમાજને દુનિયા હાટુ તમારી દીકરીને તમારા ઘરમાંથી કાઢી મૂકી, બિચારી કેટલી રોવે છે ખબર છે તમને?
એટલે એટલે તને શું લાગે છે કે મેં મારી દીકરીને રાજી ખુશીથી કાઢી મૂકી છે? એટલે જ્યારે એને કાઢીને ધક્કો માર્યો ને તો એ તો મારું કાળજું બળતું હતું, પણ બસ હું આ સમાજની રૂઢિને લઈને જીવતો હતો ને એટલે કઠણ થઈને મારે આ પગલું ભરવું પડ્યું છે.
જો કાકા, નાના મોઢે મોટી વાત ન કરે અને તમને શિખામણ ન દેવાય. બાકી હવે તમારી ઈચ્છા છે, તમને જેમ સારું લાગે.
હા બેટા, ઘરમાં તો કોઈ ચા પાણી બનાવ્યું એવું છે નહીં, નહીંતર હું તમને રોકે જ કે ભાઈ ચા પાણી પીને જાઓ.
ના ના, અમે હજી ચા પાણી પીને જઈએ ઘરેથી.
હા, અને જો કાકા, આ વાત ઉપર વિચાર કરજો, નકર ભવિષ્યમાં તમે દુખી થાઓ અને તમારી દીકરી દુખી થાય. બસ, એનાથી વધારે કાંઈ નહીં કહીએ. હાલો.
હા હા.
સારું હાલો, જય શ્રી કૃષ્ણ.
હું ગોતે છે ભાઈ રાજ?
હલા કાંઈ ગોતો લે આવ્યા છે સાગર, તું આ બાજુ ભૂલો પડ્યો? આ જો ને મશીન જોતો તો મેં કીધું હું કેદુનું પડ્યું છે ને તો મેં ચાલુ કરવું હવે એમ વિચાર કરતો હતો હું એટલે. પણ તું આ બાજુ કાં ભૂલો પડ્યો છે ભાઈ?
તારી હારે વાત કરવા આવ્યો છું. હા, શું કહું ને તો તને વઢવા આવ્યો છું.
મને વઢવા? કાંઈ લા, મેં શું ભૂલ કરી તું મને વઢવા આવ્યો? અને આમે આપણે કેટલા વખત તો મળ્યા નથી, મેં શું એવી ભૂલ કરી નાખી ભાઈ?
હું ભૂલ કરી છે એમ? તારે હું જરૂર હતી જિજ્ઞાને બોલાવવાની? હું હું રહી જતો હતો તું જિજ્ઞા વગરનો કે મને મળવા આવ્યો, મને મળવા આવ્યો. આ જિજ્ઞા મળવા આવી ને એના બાપુએ શું કર્યું એ ખબર બબર છે કે નહીં?
અંધી ખબર છે, પણ ભાઈ તું જ કે અમારા ત્રણ વર્ષથી હગાઈ થઈ ગઈ છે યાર, મને કારક મળવાનું મન ન થાય. હા મારે છે ને મેં માનતા માની હતી કે મારી હગાઈ થઈ જાય ને તો હું જિજ્ઞાની કુળદેવીમાં પગે લાગવા જાય. એ હાટું મેં બોલાવી હતી ભાઈ, મારે વાત કરવી. હાસુ કર તું એને હેડ્યો નથી બોલ.
હું સમજુ છું તારી વાત, અને તું કેવો છોકરો છે ને એ મને ખબર છે, પણ આ ગામવાળાને કે આ જિજ્ઞાના બાપાને થોડા સમજાવીએ કે આપણે કે હું છે ને હું નહીં. હા, તે જિજ્ઞાને મળવા બોલાવી અને એના બાપાએ તો એને હેરાન કરી નાખીને, અને ખબર છે કે જિજ્ઞાના બાપા પહેલેથી આવા સ્વભાવના છે, તો તારે વિચારવું જોઈએ મારા ભાઈ.
હાચી વાત છે તારી, પણ હા યાર જો સાગર, હવે ભૂલ થઈ ગઈ છે તો શું કરવું હવે? આ કાંઈ થૂકેલું ગળા હે તો નહીં ને ભાઈ. મને થોડી ખબર હતી કે આવું હંધું થાય, નકર હું હાસુ કહું તો એને મળવાય ન બોલાવે. તને ખબર છે હા ત્રણ વર્ષમાં મેં કોઈ દી છે ને એને જોઈએ નહોતી બોલ.
આ જમાનો બદલાઈ ગયો ને તો એ કોને ખબર આ જિજ્ઞાના બાપા પહેલાના જમાનાનું જ લઈને બેઠા છે. હવે હવે તો હક પણ પછી ઘણા લોકો મળવાય બોલાવે છે, બહાર ફરવાય હારે જાય છે, છતાં પણ આ જિજ્ઞાના બાપા કોને ખબર એના મગજમાં એવી ગ્રંથિ બંધાઈ ગઈ છે ને કે હગાઈ થાય પછી જ્યાં સુધી લગ્ન ન થાય ને ત્યાં સુધી મળવાનું જ નહીં.
એ જ વાત તારી હાચી છે ભાઈ. હાચું કહું ને તો મને પસ્તાવો થાય છે કે મળવા ન બોલાવી તો સારું હતું. મારે તો શું હતું કે આ માનતા થઈ જાય ને તો મારા મનમાંથી એક બોજ નીકળી જાય. ઘણી વાર કેવું થાય ખબર છે કે કામ અટકતું હોય ને તો મનમાં સોળો ગરી જાય કે હારું આને લીધે થતું હશે, એટલે જ મેં બોલાવી હતી. અને હું તને કહું ને મારો ઈરાદો કોઈ ખોટો નહોતો, અને મારે એને છે ને એવી કોઈ દ્રષ્ટિથી મળવા નહોતી મેં બોલાવી. મારે તો ખાલી બધા હાટો હાથ કરી હતી કે તું થોડોક વખત કાઢ ને કે તો આપણે બે ચાર પાંચ કલાક હાટું તો હું કોટડા જાઉં છું, જઈ આવી કીધું.
સમજુ છું મારા ભાઈ, તારી હંધી વાત સમજુ છું કે આ હગાઈ પછીનો વખત જ એવો હોય છે કે આપણે ઘણી વાર મળવાનું મન થાય છે, પણ શું છે કે આ સમય અને લોકોને જોઈ અને થોડુંક આપણે ધ્યાન રાખવું પડે, બાકી લેવા દેવા વગરના કંઈક ને કંઈક હલવાઈ જાય.
એ વાત તારી હાચી છે. હા છે ને મને મળવા બોલાવી નહોત ને તો સારું હતું.
હવે
હા, આપણે તો ભાઈ સમજી લે ને, હા ત્રણ ત્રણ વર્ષ થાય આપણું માણસ છે તો ક્યારેક આપણું મન થાય કે એને બેહીને બે ઘડી પ્રેમની વાતો કરી. હે, આમને તો જિંદગી વહી જાય ને ભાઈ. મારો ભાઈ લગ્નને અને મારા હારા લગ્ન નહીં એમ કે જ્યારે કહે ત્યારે એમ કે હજી ઓનનું વરસ ખમી જાવ ભી છે, ઓનનું વરસ ખમી જાવ ભી છે.
હું એ જ પૂછતો હતો જિજ્ઞાને કે ત્રણ મહિના પછી લગ્ન હતા તો જિજ્ઞા કે મારા બાપુને પૂછવા આવ્યા હતા તો પાછું કીધું કે હવે બે વર્ષ પછી લગ્ન થાય.
હા, લગ્નની તારીખ પહેલાં આપી જ હતી અને લગ્નની તારીખ આપીને એટલે જ મેં એને બોલાવી હતી. શું કામ ખબર છે કે લગ્ન પહેલાં માનતા થઈ જાય ને તો સારું, પછી આપણે બહુ માનતામાં તે લાંબુ કરીએ ને તો આપણને પછી છે ને મનમાં સો જાતના વિચાર આવે. સાગર, તને હાસું કહું ને તો બોલ.
હાચી વાત છે મારા ભાઈ. આ માનતાનું તો કેવું છે કે જ્યારે આપણું કામ અટકતું હોય ને ત્યારે શ્રદ્ધાથી આપણે માનતા તો કરી લઈએ, પણ અમુક અમુક વાર જો એ માનતા ભૂલાઈ જાય ને તો એક કરતાં બીજી થાય.
હા ભાઈ, મેં
પણ હવે જે થઈ ગયું ને એ તો થઈ ગયું. હવે એ વિચાર કે હવે આ જિજ્ઞાના બાપાને કઈ રીતે આપણે સમજાવવા અને આ જિજ્ઞાને પાછી ઘેરે કઈ રીતે મોકલવી.
જો મારા બા છે ને એને મેં કીધું છે કે તમે જઈને મારા હારાને સમજાવજો કે આવું ન કરાય એમ, તો છોડીએ ભૂલ કરી છે તો થઈ ગઈ ભૂલ, અને એવું ક્યાં કોઈ ખરાબ અમે કામ કર્યું તો આને અવડી મોટી સજા આપે. પણ ખબર નહીં એના બાપાને હું મગજમાં કરી ગયું છે ને તો ઘરની બહાર કાઢી મૂકી. મારા બાએ મને એ જ કહેતા હતા, એ બિચારા મને વળતા હતા. મેં એને કીધું કે બા હવે હું બીજી વાર નહીં મળવા જાઉં, બીજું હું
હા, એ તો છે જ ને, હવે થુકાઈ ગયું એ થુકાઈ ગયું, પાછું થોડું ગળા હે.
જો હવે એ તો બધું છે ને મારા બા જાહે, મારા હારાને સમજાવશે એટલે લગભગ તો મને મને એમ કે સમજી જાહે.
અને આમ જો તું છે ને કાંઈ ગો ન રાખતો, તારા હારાની માફી માંગવી પડે ને તો માફી એ માંગી લેશે.
હા, તારી વાત સાચી છે. અને હું શું કામ ગો રાખું બરોબર? હે, એ વડીલ ઠેકાણે છે, મારા બાપ ઠેકાણે છે, કદાચ મારે એના પગ પકડવો પડે તો પકડી લે, મને શું વાંધો છે? અને આમે મારા હારા છે, હું મને શું વાંધો એને નમવામાં?
સારું સારું, હવે તું તારી રીતે વિચારજે અને હું મારી રીતે વિચારી. જો કોઈને કાંઈ સુઝાવ યાદ આવે ને તો એકબીજાને મળીને વાત કરી લેવું.
હા, હું તને શું કહું, આ તમે મારા હારા પાસે ગયા હતા ને કે શું કીધું મારા હારાએ?
હા હા, હવે અમે તો ગયા હતા, પણ તારા હારા એટલે કઈ જાતનું એનું મગજ છે ને એ સમજાતું નથી. એને ગમે એટલા સમજાવવાની કોશિશ કરો ને એના મગજમાં વાત જ નથી ઉતરતી. એને તો એક જ ધનાધન કે એને કર્યું જ શું કામ આવું.
જો હવે જેવું મારા ભાગમાં લખ્યું હોય છે એવું થાય ભાઈ, પણ સારું કહું ભાઈ કે તે મારા દુઃખમાં ભાગ લેવા હાટું તું મને સમજાવવા આવ્યો. આમે તું મારો નાનપણનો ભાઈ બનશો ને એટલે મારું સારું ઈચ્છો એટલે મને બે વેણ કહેવા આવ્યો.
હા, હવે ખોટી ચિંતા નહીં કરતો, આ ભગવાન હાવ હારાવાના કરશે. હાલ ત્યારે મારે વાડીએ જવું છે. આ તો થયું કે તારી હારે થોડી વાત કરતો જાઉં ને આ જે કાંઈ બન્યું ને એ સમજાવતો જાઉં તને.
સારું ભાઈ સારું, એ આવતો રહેજે પાછો.
હાલ, હા હાલ ત્યારે સીતારામ.
સીતારામ.
જય શ્રી કૃષ્ણ બા.
જય શ્રી કૃષ્ણ બટા. બે બટા, હું મૂંઝાણી છું.
બા, મને ખબર છે કે તમે મૂંઝાણા છો અને એટલે જ હું તમારી પાસે આવી છું.
ઓલે મૂંઝારો ઈ છે કે મારા રાજની થવાવાળી વહુ જીજ્ઞા, એના બાપે એને કાઢી મૂકીશ. ક્યાં છે એ મને ખબર નથી, પણ તારા ઘરે છે?
હા બા, એ મારા ઘરે છે, એટલે તમે છે ને એ ઉપાધિ કરતા નહીં.
જો એને કાઢી મૂકીને તે દુનિયા મૂંઝાણી છું કે આ સોડી ક્યાં ગઈ હશે.
એ તો એને બાપુએ જેદુની કાઢી મૂકીને તરતો તરત બિચારી રોતી રોતી મારી પાસે આવી હતી. પછી મને એમ થયું કે એકલી તો ક્યાં જાહે, એટલે મેં એને ક્યાંય ન જવા દીધી અને મેં કીધું તું અત્યારે મારા ઘરે રે, અમે તો અમથાય બે માણસ જ છીએ, તો મેં કીધું ઈ અમારે ભેગી રહે એમ.
હા હા, અને જો એને કાઢી મેલી, હવે હું ઘરે ઘરે પૂછવા જાઉં તો એમાં મારી જ આબરૂ જાય ને, એટલે મેં કોઈને પૂછ્યું જ નહીં, પણ મૂંઝાતી હતી.
હા, એ તો બરાબર જ છે ને
આ તો તું અટાણે આવી ને તોય મેં તને આમ બીતા બીતા પૂછ્યું કે તારા ઘરે છે ને? હાશ, એ જ્યાં છે ને ત્યાં બસ હારી જ છે. બટા, એ રડે છે.
બા, એની તો હું વાત કરવી મારે, બિચારી આખો દી રોયા કરે છે. અને આ તો જો હું એની બેનપણી છું, હે એને મારી બેનની જેમ રાખું છું. હવે એ મારી ઘરે કેટલાક દી, બે દી, ચાર દી, મહિનો દી, અને હું તો એને રાખું, પણ પછી એને ન ગમે ને
એને ન ગમે અને ગામવાળા વાતું કરે.
તો.
આમ તો ગામવાળાને ખબર છે કે એના બાપે કાઢી મેલી છે, પણ તારા ઘરે પછી કેટલાક દી રહી?
અને મને એમ હતું કે એના બાપુ સમજે ને તો સારી વાત છે, તો હું હતમાંય તમે બધું ઘીના ઠામમાં ઘી પડ્યું રહીએ. એટલે હું અને સાગર અમે બે છે ને એના બાપુને મળવા ગયા હતા.
ગયા તા તો હું કીધું?
હા, અને અમે તો એને ઘણાય સમજાવ્યા, પણ એના બાપુ તમને તો ખબર જ છે, તમારા તો હગા છે, તમને ક્યાં નથી ખબર કે એનો સ્વભાવ કેવો છે.
હા,
એકના બે નો થયા કે એટલું સમજાયું, પછી તો મારી ઉપર મને કહેવા માંડ્યા કે હવે જો તું બોલી ને તો હું તારું અપમાન કરી નાખી.
હરમાં, પણ આવો બાપ હોય. હા, માં એવી હોય, હું કામ ખબર છે? માને દસ જણા કહી જાય કે આ તારી છોડી ઓલાને મળવા ગઈ તી, મળવા ગઈ તી, એટલે માનો સ્વભાવ હોય તોરી લો કે છોડીએ જો કંઈક આમ તેમ કર્યું હોય તો જિંદગી આખી સાંભળવાનું રે.
સાચી વાત.
પણ બાપને તો કેટલી વાલી હોય, પણ એનો બાપ કાં હાવ આવો.
મેં તો એને ન્યા સુધી કીધું કે હે કાકા, તમે આ જિજ્ઞાને આમ ધક્કો મારીને કાઢી મૂકી તે તમારા દિલમાં જરાય દયા ન આવી? તમને અત્યારે એમ નથી થતું કે તમારી છોકરી શું કરતી હશે? બિચારી મારા ઘરે આખો દી રોયા કરે છે અને એમ કીધા કરે છે કે મારું શું થાહે, મારું શું થાહે.
પછી તો જો હાસુ કહું, મેં તો એને શું કીધું, મેં કીધું કાંઈ નહીં હવે તાર, મેં કીધું કાંઈ નહીં હવે તાર બાપુ અત્યારે થોડાક આમ મગજ એનો ઓલો ગરમ છે એટલે તારી હારે એવું કરે છે, પણ રાજ અને એના બા તો તારી હારે એવું નહીં કરે ને. હું કહું ઈ તો હારા માણસ છે, ઈ એવું નહીં કરે.
સાચી વાત છે. આ જ્યારે બધું થયું ને એને કાઢી મૂકીને ત્યારે હું રાજને કહેવા ગઈ હતી, ત્યારે મને નહોતી ખબર કે રાજ એને મળ્યો છે. તો રાજને મેં પૂછ્યું કે હે બટા, તું જિજ્ઞાન મળવા ગયો તો? તો એ કે કે હા, મારે થોડુંક કામ હતું ને માતાજીએ જાવું હતું ને મારે વાત કરવી હતી. પણ મેં કીધું કે તે આવું હું કામ કર્યું? તો કે કાં એમાં હું થઈ ગયું, તમને ન ગમ્યું? મેં કીધું તું મારી ક્યાં કરસ, એના બાપે એને કાઢી મૂકી છે, છોડી જાય ક્યાં?
સાચી વાત છે. બિચારા ખાલી ને માતાજીને પગે લાગવા ગયા હતા, એમાં તો ખાલી વાતનું વર્તેશન કરી નાખ્યું આખું.
સાચી વાત છે, પણ હવે તો હું કરવું નહીં મને ખબર નથી પડતી.
તે હે બા, તમે એના બાપુ પાસે જાઓ ને એને સમજાવો ને.
પણ જો તમે લોકો ગયા તો તમારું અપમાન કર્યું તો મારું નહીં કરે?
જો અમે તો ઉંમરમાં નાના રહ્યા કે નહીં, અને હું તો જિજ્ઞાની બેનપણી, એટલે નાનેથી ની આવતી જતી હોય એટલે મને તો એ બોલી જાય તો એને મનમાંય ન હોય, પણ તમે તો હમો વળિયા રહ્યા ને અને વેવાણને કહેવામાં થોડુંક ધ્યાન રાખે, એટલે તમે વાત કરો ને તો સારું પડશે થોડુંક.
એ વાત તે હારી કરી લે, હું જઈ આવું અને એને મળી આવું, જોઉં તો ખરી કે એ હું કહે છે મને.
હા, એટલે બિચારી ઓલીને થોડુંક સારું લાગે ને.
હારું હારું, તું હવે ઘરે જાય ને તો એને કહેજે તારા હાવું છે ને તારા બાપને મળવા જવાના છે.
હા તે વાંધો નહીં, હવે હું એને ક્યારની એકલી મૂકીને આવી છું એટલે હું જાઉં હો.
ના ના, જા તું, મૂંઝાતી હશે.
સારું, હાલો, જય શ્રી કૃષ્ણ.
એ જય શ્રી કૃષ્ણ. એમ જ કરું લે, આ સંધ્યાએ હારો રસ્તો બતાવ્યો. એના બાપને મળું તો ખરી, કદાચ ને કંઈક પીગળે એને એને બોલાવે, એને માફ કરી દે. ક્યાં છોડીએ ભૂલ કરી હતી. જય શ્રી કૃષ્ણ ભૂપતભાઈ.
જય શ્રી કૃષ્ણ. બેસો.
હા
બોલો, હું આવવાનું થયું?
ભૂપતભાઈ, મારે તમને કેવું તો ન જોઈ, કાંઈ ન કેવું જોઈ, પણ છતાંય કંઈક કહેવાનું મન થાય છે.
બોલો જે કેવું હોય એ.
તમે તો દીકરીના બાપ છો,
હા, તો ખબર જ છે ગામને.
તમને ખબર પડવી જોઈએ કે દીકરીની આબરૂ શું છે, તમારી આબરૂ શું છે. દીકરો જો કંઈક ખોટું કરે ને અને એને લાત મારીને કાઢી મૂકો ને તો બરાબર છે. એ છોકરો ગમે ત્યાં ખાઈ લે, પી લે, ગમે ત્યાં હુઈ જાય હાલે, પણ દીકરીની જાત છે, જુવાન છે, એમ આટલો બધો ગુસ્સો હું કે એને કાઢી મૂકો તમે?
જો સાંભળો મારી વાત, હું કઈ મારી દીકરીથી નાનો નથી એટલે તમે મને શિખામણ આપો, પણ તમે જે સવાલ કર્યો છે ને એનો હું જવાબ આપું. ખોટું કામ દીકરી કરે કે દીકરો, ગમે એ કલંક લગાડે એ આબરૂને જ કલંક લાગે છે. એટલે એક વાત તમે કાન ખોલીને સાંભળી લો, આ વાત માટે હું મારી દીકરીને, મારા સંતાનોને ઠોકર મારી શકું છું, પણ મારી આબરૂને ઝાંખપ આવે ને એવું હું ક્યારેય નહીં થવા દઉં.
સાચી વાત છે તમારી. કલંક લાગે તો સજા અપાય, ભૂલની સજા ન હોય. બસ, અરે એક ભૂલ તો ભગવાને માફ કરે છે, તો હું ને તમે તો પામર માનવી છીએ. અને આપણા જ સંતાનોને કહું છું ને તમને કે એ લોકોએ એવું કોઈ કામ નથી કર્યું જેનાથી તમારી કે મારી આબરૂ જાય. સડે ચોક મળ્યા હતા, રસ્તામાં મળ્યા હતા, કાંઈ ખૂણે ખાસરે નહોતા મળ્યા કે એ લોકોએ કાંઈ અડપલા કર્યા હોય. આટલી બધી મર્યાદા મારા છોકરાએ ને તમારી છોકરીએ રાખી હતી, તોય તમે આમ કરો છો?
જો, હું નથી કહેતો કે એને ખરાબ કામ કર્યા છે. તમને તો ખબર જ છે ને કે આપણે ગામડામાં ઉછરીને મોટા થયા છીએ, તો આપણા ગામડાની મર્યાદા શું છે કે છોકરી લગ્ન પહેલા એના ધણીનું મોઢું નથી જોતી. તો આ ભૂલ તમારા દીકરાએ અને મારી દીકરીએ કરી છે, તો મેં તો એની ભૂલની સજા આપી દીધી છે. તમારે તમારા દીકરા માટે જે વિચારવું હોય એ.
હું નહીં આપું, કારણ કે મારા દીકરાએ કે તમારી દીકરીએ એવી કોઈ ભૂલ નથી કરી કે એ લોકોને આપણે સજા આપવી જોઈએ. અરે આપણે સજા આપવા વાળા કોણ? મારા ને તમારા સંસ્કાર એવા છે કે બંને જણને એની મર્યાદા ખબર જ છે, એ લોકોએ ઓળંગી નથી. હા, ઓળંગી હોત ને તો હું મારા દીકરાનું માથું વાઢી નાખત, તમારી જેમ કાઢીએ ન મૂકત.
તમારી વાત સાચી છે, મને ખબર છે મર્યાદા નથી ઓળંગી, પણ મર્યાદા ઓળંગવામાં તમે એક ડગલું ભરો કે દસ ડગલા ભરો, મારી દીકરીએ એક જ ડગલું ભર્યું છે, એ દસ ડગલા બરાબર જ છે. એટલે મેં એને જે સજા આપી છે ને એ મારી જગ્યાએ બરાબર જ છે, તમને જે લાગતું હોય.
પસ્તાવાનો વારો આવશે, પસ્તાવાનો વારો. આપણે છે ને હંધુય ગામને જોઈને ન કરાય. ગામ તો આમેય બોલે ને આમેય બોલે. આ તમે અત્યારે કાઢી મૂકી તો ગામ તો એવું કહેતા હશે, લે બેવના સંબંધ તો થઈ ગયા તા ને, હક પણ થઈ ગયા છે ને, અને કદાચ રસ્તે ઊભા રહીને બે વાત કરી, મીઠી વાત કરી, તો એમાં એ બેવ છોકરાઓએ ગુનો શું કર્યો છે કે બાપે કાઢી મૂકી? તમારી જ આબરૂ પર કલંક લાગશે, યાદ રાખજો.
કલંક ન લાગે ને એટલે જ મેં કાઢી મૂકી છે. અને આપણામાં રિવાજ છે કે ઘોડીએ સંબંધ થાય છે, પણ જ્યારે લગ્ન થાય અને છોકરી ઘરે આવે છે ને વહુ બનીને, ત્યારે જ એકબીજાના મોઢા જોવે છે. હક પણ થઈ ગયો એટલે એનો મતલબ એવું નથી કે ગમે ત્યારે મળીએ કે.
બસ બસ ભૂપતભાઈ, આ એકની એક વાત કેટલી વાર ચાવશો? ઘોડીએ લગ્ન થઈ ગયા છે ને ભૂલ કરીને કલંક લાગ્યો ને, અરે કાંઈ કલંક નથી લાગ્યો, તમારી આંખમાં ગંદકી છે કે તમારી છોડી એના થનાર પતિને મળી તો એને કાંઈ ગુનો નથી કર્યો, એ એને લઈને ભાગી નથી ગઈ કે એને પડતો મૂકીને બીજાની હારે ભાગી નથી ગઈ. તમે કરી છે ને બહુ મોટી ભૂલ છે, અને આ ભૂલની સજા તમે ભોગવવા તૈયાર રહેજો.
સમય આવશે ભોગવવાનો વારો તો હું ભોગવી લઈશ, બાકી અત્યારે તો હું મારા નિર્ણયમાં અડગ જ છું, સમજ્યા?